હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું આવી ગઈ છું અમારી નવી વાડીએ ચક્કર મારવા. તો જોવો, તમે જોઈ રહ્યા છો કે આ અમારું નવી વાડી છે, એમાં ચણા વાવ્યા છે અને બાજુમાં છે એ ઘઉં છે, દેખાય છે તમને એ. એટલે હું તો બેઠી હતી એક જગ્યાએ, ત્યાં વસંત મને બોલાવી કે હાલ બધું બતાવું. મેં કીધું હાલો. એટલે હું ને વસંત બે આવી પડ્યા સીધા જમીને અહીંયા વાડી. અહીં તો ભીનું છે વસંત, અહીં નહીં આવી શકાય. તો ચાલો, હું તો આ શું છે વસંત? હા, જો ઘઉં. મને થોડી ઘણી તો ખબર હોય કે ઘઉં છે. તો મને કે હાલ ફટાફટથી મારા ભેગી, મારે મોડું થાય છે. જો એ પાછળ આયલા આવે છે જો. તો મિત્રો, જો તમે વિડીયો પહેલી વખત જોતા ને તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરજો, કારણ કે મોસ્ટલી વધારે બધાએ સબસ્ક્રાઈબ કર્યું છે, જેને ન કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આમ સીધ જાય છીએ હે ત્યાં મારે શું કામ છે યાર કુવે? સારું ચાલો, મને વસંત કે કુવે આટો મારવા જવાનું છે જો. એટલે હું તો એના ભેગી આવીને, ઠંડી બહુ છે એટલે કોટ ને હજી પહેરી જ રાખ્યું છે. આમ તડકો છે ખેતરમાં, પણ પવન એવો છે ને કે એમ થાય કે હજી ઠંડી જ લાગે છે એમ. એટલે એમનામ હજી બધું સ્વેટર ને સ્કાર્ફ ને બધું બાંધેલું જ છે. એટલે આ ઘણી વખત કહેતા હોય બધા કે વાડી, તો આ અમારી નવી વાડી છે ને એનો વ્લોગ છે. જે હું તમને ખબર છે, એક વખત ફૂલ છાટ એક વ્લોગ્સમાં તમે જોયું હશે કે હું પ્રસાદીના ફૂલ અહીંયા છાંટવા આવી હતી ને. હા, તો અમારી આ નવી વાડી છે એ જ છે જે હું ફૂલ છાંટવા આવી હતી ને એ. અને અમારી જે પહેલી વાડી છે ને એ તો મેં તમને વાડીનો વ્લોગ્સ બતાવી જ દીધો હતો. આ વાડીનું કાંઈ નહોતું બતાવ્યું, ખાલી ફૂલ છાંટવા આવી હતી એ જ બતાવ્યું હતું. તો મને એમ થયું કે હાલને આજ તો વાડીએ જઈએ અને સરસ મજાની તડકી ખાઈ આવીએ, વ્લોગ્સ બનાવી આવીએ. અને આ શું છે પીળા ફૂલવાળું?
રાઈ.
હા, જો રાઈ પણ છે, એ આપણને ખબર ના હોય અને રાઈ કહેવાય. પણ જો હું તમને કહું, આ ક્યાંક ક્યાંક પીળા છોડવાળા છે ને એને રાઈ કહેવાય. મેં પહેલી વખત જોયું એટલે હું તમને બતાવું પણ. તો જો આને ક્યાંક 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 વાડીએ જો રાઈ વાવેલી છે જો, એટલે ઘરની રાઈ થઈ જાય ને એમ ચોખ્ખી કરે. અને ચણામાં પણ જો ફૂલ આવ્યા છે, હજી તો ચણામાં ફૂલ આવે છે. અને આ અમારી નવું ખેતર છે ને એ એકદમથી તમે જોવો તો, તમે જોવો આમ દૂર દૂર ઓલું દેખાય ને વ્હાઈટ કલરનું, એ રાધે પાર્ટી પ્લોટ છે મેરેજ માટેનો. એની બાજુમાં જ અમારી વાડી છે અને જે અમે નવી લીધી છે એ. એટલે અમે તો બહુ ખુશ છીએ કે ભગવાનની કૃપાથી અમને ધાર્યું એવું પાછું સરસ મજાની ખેતર મળી ગયું એમ. બધું મહારાજની કૃપા, સ્વામિનારાયણ ભગવાનની. એટલે અને આજે પવન છે ને તો કદાચ ચોખ્ખો અવાજ ના સંભળાય તો તમે થોડુંક સમજી જાજો મારી ભાષાથી કે ઓ અહીંયા ભીનું છે, પણ હવે મારે હાલવું પડશે આમાં ભીનામાં. ઓ ભગવાન, આમાં પડી ના જાય તો. અને આ બધા ઘઉં છે જો, હજી તો અવડા થયા છે ઘઉં. પેલા આવી હતી ત્યારે તો ક્યાં કાંઈ હતું જ, ત્યાં તો એમનામ જ ખુલ્લું હતું ને. અને મને કૂવો બતાવવા લઈ જાય જો, પેલો કૂવો છે ને એ મને બતાવવા લઈ જાય છે ને મારે હવે એને જવું પડશે કૂવો જોવા. એ મહારાજ, આમાં તો પગ મળાઈ જાય એવું છે, હાવ ગારો છે તો. હવે મને ને કૂવાને હું આમાં લાગે વર્ગે, કાંઈ વાંધો નહીં, હાલો આવું. તો ઘણી વખત બધા કહેતા કે તમારી વાડી બતાવજો ના, અને મને કૂવાની તો બહુ બીક લાગે હો ભાઈ. આ કૂવાને તમને એમ નથી લાગતું કે હજી ઓટવો પડશે? આ હાવ તોછડો છે હો, આમાં છોકરો કે કોક નીકળ્યું હોય તો પણ. આ જો અમારો કૂવો આ નવી વાડીનો, પણ મને આમાં બહુ બીક લાગે, મને આમાં જોવુંય ના ગમે, કારણ કે મને એટલી બીક જ લાગે. જો હું એને કહું છું કે આ બધુંય પાછું ઓટી લેજો. હા, તોછડો કૂવો કહેવાય, આમાં ત્રણ બબે ત્રણ ત્રણ વાર બેલાની પાર કરવી પડે. અને આ જો હજી તો આનું રિનોવેશન કરવું પડશે. આ એક ભાંગલી તૂટલી ઓયડી છે, હજી આપણે તો હજી લીધું જ છે એટલે આમાં ઘણો ફેરફાર થાય. ઓહો હો, આ શું ભંડકિયા જેવું છે, એ શું છે? ઓકે, એ ઓલું મોટરના ઓલું ને શું કહેવાય એને, કયો ને શું હું? હા, સ્ટાર્ટર ને આ ઓયડીને આપણે રિનોવેશન નહીં કરવી પડે, હવે થોડીક હાલશે.
અહીંયા ઓયડી કરવી, પાડી જ નાખો.
અહીંયા ઓયડી નથી કરવાની, પાડી નાખવાની છે. આ પાણીને જો ટાંકોય છે એમ તો, પણ આ લોકો યુઝ જ નથી કરતા, એટલે આ બધું હવે પાડી નાખવાનું છે. અમારે લેવાઈ ગયું છે એટલે હવે અમે આ બધું પાડી નાખશું. અને આ કૂવો, આ મોટો ટાંકો, ટાંકો એટલે કુંડી, સોરી કુંડી, અને ત્યાં બાજુમાં ઓયડી. તો આ અમારી વાડીનું જો કે હજી એમ તો ઓલી સાઈડ છે જો દેખાય છે, ન્યા છે મેન. અહીં તો અમે છેક છેડે આવ્યા છીએ, શેઢે ન્યા છે આ એક કૂવોની બધુંય. બાકી તો માં છે જામફળીને બધુંય, તો હું હમણાં તમને બતાવું ત્યાં જાઉં ને એટલે. તો ચાલો હું તમને મારું વાડી પડું બતાવું નવી વાડીનું. આ મારું નવી વાડીનું વાડી પડું છે. એમાં જો લીંબોળી છે, મોટી બધી જામફળી છે, અને જો મોટું બધું ઓયડા છે, રૂમ છે, અહીંયા પાયેલું છે એટલે મારે થોડુંક આમાં હાલવામાં તકલીફ રહેશે. અને જો અહીંયા એ લોકોને ભેંસને એવું હજી બાંધ્યું છે, કારણ કે હજી એ લોકોને ભેંસને એનું વાવેતર છે, એટલે અમે લોકો તો પછી ખાલી જોવા આવ્યા છીએ અને અમારે થોડું ઘણું ફેરફાર કરવાનો છે એ કરવા આવ્યા છીએ. તો હાલો હું તમને હજી બતાવું. અને જો અહીંયા એને પણ રીંગણી વાવેલી છે, જો રહ્યા રીંગણા. આપણે શું કરવા, આપણે તો રીંગણા ઓલી વાડીએ પણ થાય છે ને તો લઈ જાય, ના ના પાડે. અને અહીંયા એની ભેંસ બાંધવાનો, ભેંસને ચારાનો ગોદામ છે અમારો. અને અહીંયા પણ બે જો ઓયડા છે અને ઘણું ઘણું છે. જો ચાલો બતાવું. અહીંયા જો એ લોકો જેની વાડી અમે લીધી છે એની ભેંસ છે, એની ભેંસને હજી બાંધે છે, એની અમે વાડી લીધી છે એ જો. અને અહીંયા બધું અમારું નવી વાડીનું વાડી પડું છે જો. અને અમારે હજી થોડુંક દેશી ખાતર ને એવું બધું નાખવાનું હતું અને મજૂરને આવવાના હતા એટલે આવવાનું થયું. અને વસંત કે હાલ તું એ, એટલે પછી હું એ આવી કે સારું ચાલો તો હું આવું. એટલે જો આ અમારી નવી વાડીનું સરસ મજાનું વાડી પડું છે. હજી આમાં ઘણો ફેરફાર કરવાનો છે, કમ્પ્લીટ ફેરફાર થઈ જશે પછી પાછા આપણે બ્લોગ્સમાં વાત કરશું, બરોબર ને? તો હવે થોડીક વાર અહીંયા બેસી અને પછી જવાનું છે. ત્યાં મજૂર છે ને ટ્રેક્ટર ઠલવી નાખે, કારણ કે એ લોકો ને છે ને અહીંયા દેશી ખાતર નાખવા માટે બોલાવ્યા છે. જો દેખાય છે, દેશી ખાતર નાખવા માટે બોલાવ્યા છે કે જલ્દી જલ્દી પૂરું થાય પછી આપણે નીકળીએ એમ. સારું ચાલો, તો આપણે તો અહીંયા કાંઈ કામ નથી, આપણે તો અહીંયા ચક્કર મારવા હતા. તો આપણે તો જો અહીં જામફળીના છાયા નીચે બેઠા છીએ. અહીંયા બેસવાનું સરસ મજાના દાબડા મૂકેલા પડ્યા છે જો અહીંયા, એટલે એને બેસી ગયા છીએ. હવે જ્યારે બોલાવશે ત્યારે જાશું, ત્યાં સુધી તો એમને આરામ બેઠા છીએ ઘરે, ભલે ને બધું કામ મૂકીને આવ્યો હોય અચાનકથી, બરોબર ને? પણ વાડી આવીએ ને તો મજા જ આવ્યા રાખે એમ. અહીંયા તો જો વાડીપડામાં બેસવાનો ખાટલો છે, પાણીનું મટકું છે ને અહીંયા પણ સરસ મજાનો કુંડો છે. જો આ ઘઉં છે ને એની બાજુમાં સરસ મજાનો કુંડો છે ને આ રોડ છે જો. અને આ મજૂરો હજી કામ કરે છે, પૂરું નથી થયું. ને આ લીમડો છે ને લીમડાનો છાંયે જો ખાટલો છે જો.
જોઈ લ્યો, વાડીમાં તો આવું હોય બધુંય. સારું ચાલો, તો હવે અમે વાડીએથી પાછા જુનાગઢ ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે લગભગ 2-2:30 જેવું થયું હશે ઘડિયાળમાં, 2:30 તો પાકા થઈ ગયા હશે. એટલે ચક્કર પણ મરાઈ ગઈ. અને સારું ચાલો, સારું તો અમે લોકો આવી ગયા છીએ ઘરે અને મેં તમને કીધું તું એમ કે વાસણ પણ હજી ઉટકાણા નથી. જો વાસણ પણ એમને મૂકીને ભાગ્યા હતા. પવન પણ બહુ છે, પણ વાડીએ અચાનકથી જવાનું થયું ચક્કર મારવા, તો શું કરીએ? સારું ચાલો, હવે વાસણ વાસણ ઉટકીએ ને બધું કામ કરીએ. તો અહીંયા હું મારો વ્લોગ પૂરો કરું છું. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
સાંભળ.
હા.
જો 31st આવે છે ને?
તો?
ખબર તો ખરી પણ.
હા.
તે હવે જો તે એવું કીધું છે કે પીતા બીતા નહીં ને તો તમને મારા સમ છે, બરાબર?
હા.
હવે ભાઈબંધો એવું કે છે કે પીવું તો પડશે જ ને તો તમને ભાભી ના સમજે. હવે મારે તને જીવાડવી જ છે તો પછી શું કરું એમ?
આ હોશિયારી મારવાની બંધ કરો. હું બોલતી નથી, બાકી મનમાં બહુ જ ગાળો બોલી રહી છું અત્યારે હું.
હારું જવા દે, ચાલ.
ના ના, કોણ છે આ ભાઈબંધોના નંબર આપો ને, તમને હવે સમ આપે છે.
કઈ નહીં, કઈ નહીં, મૂકી દે, ચાલ.
જો યાદ રાખજો, હા.
અલા મૂક હવે. હટ.